નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્માનું અંબિકા માતાજીનું મંદિર પ્રથમ નોરતે ભક્તોથી ઉભરાયું. ખેડબ્રહ્માના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીનું મંદિર આસો સુદ એકમને પ્રથમ નોરતામાં માનવ મહેરામણ દર્શનાર્થે ઉમટી પડ્યું. પ્રથમ નોરતે અંબિકા માતાજીના મંદિરમાં વહેલી સવારે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના આરતી તેમજ દર્શન માટે ઉમટી પડ્યા હતા અને માતાજીનો ચાચર ચોક જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો હતો. ખેડબ્રહ્માના અંબિકા માતાજીના મંદિરના ચાચર ચોકમાં માતાજી નંદીની સવારી પર પાર્વતીજીના સ્વરૂપમાં અંબિકા માતાના દર્શન કરવા માટે વહેલી સવારે ભક્તો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. પ્રથમ નોરતે અંબિકા માતાજી મંદિરને સુંદર ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો તેમજ મંદિરને લાઇટિંગથી રોશની કરીને સુંદર સજાવટ કરવામાં આવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.